ચલો, આપણે એક મિનિટની રમત રમવી છે ને? ઓકે, હવે એક મિનિટની રમતમાં આપણે રમત એવી છે કે એક મિનિટનો અહીંયા હું સ્ટામ ટાઈમ સ્ટાર્ટ કરીશ, બરાબર? એની અંદર તમારે એક મિનિટમાં સૌથી વધારે, બરાબર, પક્ષીઓના નામ લખવાના છે. શેના નામ લખવાના છે? પક્ષીઓના નામ, બરાબર? જે સૌથી વધારે લખશે એ વિજેતા, બરાબર? ચાલો, એક મિનિટનો ટાઈમ શરૂ થાય છે, સ્ટાર્ટ. કોઈ કોઈને કહેવાનું નથી ભાઈ. કોઈ મિત્રો એ કોઈને કઈ કહેવાની જરૂર નથી, જાતે. સ્ટોપ. ચલો, ગણો, ગણવાના છે. ચલો, અગિયાર. હવે બાર ઉપર, બાર ઉપર હોય કો કેટલા છે? તેર. ઉભો થા. ચલો, બોલો.
કબૂતર, ચકલી, મોર, ઢેલ, કોયલ, કાબર, કાગડો, ચમરી, બાજ, શાહમૃગ, બતક, બુલબુલ, બકરકો.
ઓકે, કેટલા થયા? તેર થઈ ગયા ને? ચલો, તેર ઉપર કોઈ છે? ચલો, નિખિલભાઈ માટે જોરદાર તાલીઓ પાડી દો બધા.